નમસ્કાર, નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવનીમાં હું જીનલ દોશી તમારા બધાનું સ્વાગત કરું છું. આજના સમયમાં ઘણા બધા રોગ થાય છે અને એમની કરેક્ટ ટ્રીટમેન્ટ મળવું બહુ જરૂરી છે. તો એવી જ રીતે આજે આપણે વેરિકોઝ વેન્સ આ વિષય બદલ ચર્ચા કરીશું અને આ ચર્ચા બદલ વિષય કરવા માટે આપણી સાથે છે ડૉક્ટર દેવાંશી નાંદ્રે. નમા હોમિયોપેથિકમાં ડૉક્ટર દેવાંશી બે તે ત્રણ વર્ષથી કાર્યરત છે અને નમા હોમિયોપેથિકના મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એકવીસ બ્રાન્ચીસ છે, પણ એની સાથે ખુશખબર આ છે કે ગુજરાતમાં પણ એમની બહુ બધી શાખાઓ કાર્યરત છે, જેમ અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા. તો તમારાથી વિનંતી છે કે નીચે આપેલા નંબર પર તમે કોલ કરો, તમારી પર્સનલ કન્સલ્ટેશન અને તમારી ટ્રીટમેન્ટ કરાવો, because Nama Homeopathic is the best for the chronic diseases. અને આવી જ ક્રોનિક ડિઝીઝીસથી તમને ટ્રીટમેન્ટ લેવી હોય તો તમે નજીકની શાખાથી મુલાકાત લેવા ભૂલશો નહીં. આજના શોમાં આપણા સાથે ડૉક્ટર દેવાંશી જોડાયા છે, તો ચલીએ આપણું જે વેરિકોઝ વેન્સનો વિષય છે એની ચર્ચા આપણે શરૂ કરીએ. નમસ્તે ડૉક્ટર, હું તમને રિક્વેસ્ટ કરું છું કે હવે વેરિકોઝ વેન્સ આ જે વિષય છે એની બદલ આપણે ચર્ચા કરીએ. તો બધાથી પહેલાં વેરિકોઝ વેન્સ આ વિષયમાં આપણે બેસિક્સ અને કેવું થાય એટલે શું, આનું તમે થોડુંક ડિસ્ક્રિપ્શન આપશો?
વેરિકોઝ વેન એ ખૂબ જ સામાન્ય બીમારી છે અને સૌથી વધારે જોવામાં મળતી બીમારી છે. આપણે કહી શકીએ કે તે એક વધતી ઉંમર સાથેની બીમારી છે, જેના લક્ષણો વ્યક્તિ કે અથવા તો પેશન્ટ્સમાં આપણે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરથી દેખાવાના શરૂ થતા હોય. આપણે કહી શકીએ કે દરેક ઘરમાં એક પેશન્ટ વેરિકોઝ વેનનો દેખાતો હોય. તો વેરિકોઝ વેન એટલે શું કે આપણા પગ ઉપર જે લીલી, વાદળી અથવા તો જાંબલી રંગની જે નસો અથવા તો જે રક્તવાહિની આપણે કહીએ તે દેખાતી હોય તેને જ આપણે વેરિકોઝ વેન કહીએ. પણ તે વેરિકોઝ વેન માટે પણ અનેક કારણો છે અને અનેક સ્ટેજીસ છે, તો તે સમજવા ખૂબ જરૂરી છે, કારણ કે વેરિકોઝ વેન જો આપણે એના સ્ટેજીસો નહીં જાણીએ તો તેના ભવિષ્યમાં કેવા કોમ્પ્લિકેશન્સ અથવા તો કેવા સિચ્યુએશન્સ આવીને ઊભી રહે તે વિશે ઘણા લોકોને જાણકારી નથી હોતી, તો તે સમજવું ખૂબ જરૂરી છે.
બહુ સરસ ડૉક્ટર, અને આટલી બધી જાણકારી આપવા બદલ ધન્યવાદ. તો દર્શકો, આ શોમાં તમે અમારી સાથે ડિરેક્ટલી જોડાઈ શકો છો. નીચે આપેલા નંબર પર તમને કોલ કરવાનો છે અને તમારી કંઈક પ્રોબ્લેમ હશે, કંઈક ક્વેશ્ચન્સ હશે, તો તમે ડૉક્ટરને ડિરેક્ટલી પૂછી શકો છો. પણ મારો બીજો પ્રશ્ન આ છે કે વેરિકોઝ વેન્સમાં થાય છે શું અને એના માટેના કયા કારણો તમે મેન્શન કરવા ઈચ્છો?
વેરિકોઝ વેનમાં જે મુખ્ય કારણ જે છે તે છે ઓબેસિટી, એટલે કે સ્થૂળ શરીર હોવું, વજન વધારે હોવું, ભારે શરીર હોવું. આ એક મુખ્ય કારણ છે વેરિકોઝ વેન માટે.
હવે સેકન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કારણ છે વેરિકોઝ વેન માટે તે છે લાંબા સમય સુધી ઊભા રહેવામાં આવતું હોય તો વેરિકોઝ વેનની સમસ્યા થઈ શકે. હવે લાંબા સમય સુધી ઊભા રહેવામાં આવે અથવા તો સ્થૂળ શરીર, આ બે મુખ્ય કારણના લીધે થાય છે શું કે પેશન્ટના અથવા તો કોઈપણ વ્યક્તિના પગ ઉપર એક પ્રકારનો દબાણ નિર્માણ થાય. તે દબાણ નિર્માણ થવાથી આપણી શીરા ઉપર દબાણ આવે અને આપણી શીરા પર જો દબાણ આવે તો તેથી જે અશુદ્ધ રક્ત તેનામાં એક અડથળો નિર્માણ થાય. કારણ કે આ બે રીઝન પહેલાં હું તમને સમજાવીશ કે આપણા શરીરમાં બે પ્રકારની રક્તવાહિનીઓ જોવા મળતી હોય છે, જેને આપણે આર્ટરીઝ અથવા તો વેન્સ કહીએ, જેને આપણે સામાન્ય ભાષામાં ધમની અને શીરા કહેતા હોઈએ. તો આર્ટરીઝનું મુખ્ય કામ શું હોય છે કે તે શુદ્ધ રક્તને હૃદયથી શરીરના બીજા ઓર્ગેન તરફ, શરીરના બીજા અવયવો તરફ લઈ જવાનું, અને વેન્સ એટલે કે શીરા, જેનું કામ શું હોય કે જે અશુદ્ધ રક્ત બન્યું છે, જેને આપણે ડીઓક્સિજનેટેડ બ્લડ કહીએ, તે ફરીથી હૃદય તરફ શુદ્ધિકરણ માટે લઈ જાય. પરંતુ જ્યારે આવા કારણોસર શીરા પર એક પ્રકારનો દબાણ નિર્માણ થાય, તેથી અશુદ્ધ રક્તનો તેમાં ભરાવો થવા લાગે, આપણું ડીઓક્સિજનેટેડ બ્લડ તેમાં ભેગું થવા લાગે, તેથી આપણી શીરા ફૂલવા લાગે, પહોળી થવા લાગે, તે ત્વચા પર ઉપસવા લાગે. જે લીલી, વાદળી અથવા તો જાંબલી રંગની દેખાવમાં હોય તેને આપણે વેરિકોઝ વેન કહીએ. તો આ કારણોથી વેરિકોઝ વેન થતું હોય. થર્ડ મુખ્ય કારણ જે છે વેરિકોઝ વેન માટે આપણે કહી શકીએ તો એક જ જગ્યા પર લાંબા સમય સુધી બેસી રહેવાનું. હવે આપણી લાઈફસ્ટાઈલ ખૂબ જ સિડેન્ટરી થઈ ગઈ છે, બેઠાડું જીવન થઈ ગયું છે, તેથી શરીરની હલનચલન બરાબર રીતે નહીં થતી હોય, તેથી પણ બ્લડ સર્ક્યુલેટ પ્રોપર રીતે નહીં થાય, તેથી આપણું અશુદ્ધ રક્ત એક જ જગ્યા પર ભેગું થવા લાગે. ફોર્થ ઇમ્પોર્ટન્ટ આપણે કોઝ કહી શકીએ અથવા તો કારણ કહી શકીએ તે છે કે પ્રોપર શરીરને એક્સરસાઇઝ નહીં મળતી હોય, પ્રોપર કસરત નહીં કરતા હોય, તેથી પણ વેરિકોઝ વેન થઈ શકે. હવે પ્રોપર ખોરાક એટલે કે પોષણયુક્ત ખોરાક ના લેતા હોય, ફાઇબ્રસ રીચ ફૂડ ના લેતા હોય અથવા તો પ્રોટીનયુક્ત ખોરાક ના લેતા હોય, તેથી પણ વેરિકોઝ વેન થઈ શકે. કારણ કે આપણા વેરિકોઝ વેન એટલે કે આપણી શીરાની આજુબાજુમાં આવેલા મસલ, સ્નાયુ, તેથી પણ આપણા શીરામાં સર્ક્યુલેશન પ્રોપર મેન્ટેન રહે. તો પ્રોટીનયુક્ત ખોરાક ના લેતા હોય, કારણ કે આજે આપણી ખાનપાનની પદ્ધતિમાં ઘણો ચેન્જીસ આવી ગયો છે, જંક ફૂડનું પ્રમાણ વધી ગયું છે, ફાસ્ટ ફૂડનું પ્રમાણ વધી ગયું છે, એવા કાર્બોનેટેડ ડ્રિંક્સ વ્યક્તિઓ તેનું સેવન કરવા લાગ્યા છે અથવા તો સ્મોકિંગ, આલ્કોહોલ આનો વાપર ઘણો વધી ગયો છે, તેથી પણ વેરિકોઝ વેનની સમસ્યા આપને થઈ શકે છે. તો આ બધા કારણોથી વેરિકોઝ વેન થાય. હવે સ્ત્રી અને પુરુષની જો વાત કરીએ તો પુરુષો કરતાં પણ સ્ત્રીમાં વેરિકોઝ વેનની સમસ્યા ઘણી વધારે દેખાતી હોય, તે પણ મેનોપોઝ દરમિયાન અથવા તો પ્રેગ્નન્સી દરમિયાન. તેનું મુખ્ય કારણ એ છે કે હોર્મોનનું જે ઇમ્બેલેન્સ થતું હોય સ્ત્રીના શરીરમાં, તેથી વેરિકોઝ વેન થાય, કારણ કે કેલ્શિયમ અથવા તો વિટામિન ડી થ્રીની માત્રા ઓછી થતી હોય, હોર્મોન એટલું બધું ઇમ્બેલેન્સ થતું હોય કે આપણી શીરામાં એક પ્રકારના ચેન્જીસ આવવા લાગે. આપણી શીરામાં આવેલા વાલ્વ્સ જે આપણા અશુદ્ધ રક્તને ઉપરની દિશામાં મોકલતું હોય તો તેમાં અડથળો નિર્માણ થાય, તેથી પણ આપણી શીરા ફૂલવા લાગે છે, અશુદ્ધ રક્તનો અશુદ્ધ રક્ત જે ભેગું થતું હોય. તો આ બધા કારણોથી થાય છે શું મુખ્ય કે આપણા શીરામાં એક પ્રકારના વાલ્વ આવેલા હોય જેને આપણે કહી શકીએ કે તે અશુદ્ધ રક્તને ઉપરની દિશામાં મોકલે, એટલે કે ગુરુત્વાકર્ષણની અપોઝિટ દિશામાં મોકલવાનું આપણી વાલ્વ્સનું કામ હોય. તો જ્યારે આવા કોઈ કારણોસર તેના પર દબાણ આવે, શીરાની દિવાલ નબળી પડતી જાય, તો ત્યારે તે વાલ્વ્સ પણ નબળા પડતા જાય અને તેથી આપણું ડીઓક્સિજનેટેડ બ્લડ જે અશુદ્ધ રક્ત છે તે ભેગું થવા લાગે, આપણી શીરા ફૂલવા લાગે, પહોળી થવા લાગે, તે ત્વચા પર ઉપસવા લાગે ને તેને જ આપણે વેરિકોઝ વેન કહેતા હોઈએ.
ડૉક્ટર, તમે આટલા બધા કારણો મેન્શન કર્યા અને આઈ એમ શ્યોર કે દર્શકોને કારણોના લીધે એમના જે સ્મોલ માઇન્યુટ સિમ્ટમ્સ છે એ થોડું ધ્યાન આપીને ચેક પણ કરશે, પોતા પર બી એક થોડું શું ધ્યાન રાખશે. ડૉક્ટર, તમે ઘણી સારી જાણકારી આપી અને જો મેં પહેલાં મેન્શન કર્યું હતું કે કોલર્સ આપણા સાથે ડિરેક્ટલી આ શોમાં જોડાઈ શકે છે, એમના કંઈ પ્રશ્ન છે, એમના કંઈ ડાઉટ્સ છે વેરિકોઝ વેન્સ બદલ, તો એ આપણી સાથે ડિસ્કસ કરશે આ કોલ પર. તો આપણા પાસે બહુ બધા કોલર્સ છે અને એક કોલર છે જેમને તમારી સાથે વાત કરવી છે ડિરેક્ટલી, તો આપણે એમને આ શોમાં જોડીએ આપણી સાથે.
હલો.
કોણ બોલે છે?
મારું નામ મહેશ છે.
તમે ક્યાંથી બોલો છો?
હું મહેસાણાથી.
અચ્છા, મહેશ સર, આપણા સાથે ડૉક્ટર જોડાયા છે. તમારાથી વિનંતી છે કે ડૉક્ટર દેવાંશીથી તમે ડિરેક્ટલી ક્વેશ્ચન પૂછો.
ઓકે, નમસ્તે ડૉક્ટર.
ના,
મને છે ને પગમાં કાળું કાળું થઈ ગયું છે અને મને પગની નસો દુખે છે.
બરાબર. મહેશ, તમને પગના કયા ભાગમાં નસો દુખે છે?
મેં પગની નીચેની, ઘૂંટણની નીચેની ભાગમાં.
બરાબર. અને તમારી ઉંમર શું છે મહેશ?
અને મારી ઉંમર બત્રીસ વર્ષ છે.
બરાબર. તમારું કામકાજ શું છે? ઓક્યુપેશન શું છે તમે?
હું ગાડી ચલાવું છું.
બરાબર બરાબર. અને તમને લક્ષણોમાં શું થાય છે મહેશ? તમારા પગમાં દુખાવો સિવાય બીજી તમારી સમસ્યા શું છે?
મને પગ દુખે છે, પગની નસ આમ ચડી, પગમાં આમ ઝટકા લાગતા હોય ને એવું ફીલ થાય છે.
બરાબર. મહેશ, તમારી જે તમે કીધું કે તમારા પગની પાછળના ભાગમાં દુખાવો થાય છે ને તમારું કામકાજ બસ ચલાવવાનું છે, તો આપણે કહી શકીએ કે તમને વેરિકોઝ વેન જ છે. કારણ કે વેરિકોઝ વેનમાં થાય છે શું મહેશ, કે આપણી જે પગની શીરાઓ હોય ને તેમાં તમારું અશુદ્ધ રક્ત એટલે કે ડીઓક્સિજનેટેડ બ્લડનું સમાવેશ થવામાં લાગ્યું છે, ત્યાં તે ભેગું થવા લાગ્યું છે, તેથી તમારી નસો છે ને હવે ત્વચા પર ફૂલીને દેખાવા લાગી છે. તો પેશન્ટને મુખ્યત્વે આ જ લક્ષણો જેમ તમે કીધા કે પગમાં તમને કળતર આવે છે, પગમાં દુખાવો થાય છે અને તમને ત્યાં સોજા આવી ગયા છે, તો બની શકે તેટલું વહેલા તમે તમારી જે નજીકની નમ્મા હોમિયોપેથીની જે શાખા છે ત્યાં જઈને તમે ટ્રીટમેન્ટ શરૂ કરો, કારણ કે જો વેરિકોઝ વેનનો આ તમારો સેકન્ડ સ્ટેજ ઓલરેડી આવી ગયો છે મહેશ, અને જો તેને હમણાં જ એક કંટ્રોલ કરવામાં નહીં આવે, હમણાં જ તમારી ટ્રીટમેન્ટ શરૂ કરવામાં નહીં આવે, તો તે તમારા નેક્સ્ટ સ્ટેજ એટલે કે જે વેરિકોઝ એક્ઝિમા અમે કહેતા હોઈએ કે વેરિકોઝ અલ્સર, એવા સ્ટેજીસમાં તેનું રૂપાંતર થઈ શકે છે મહેશ. તો એક જ કહેવું છે કે જલ્દીમાં જલ્દી તમે ટ્રીટમેન્ટની શરૂઆત કરો.
Okay okay, thank you doctor.
Thank you so much Mahesh. અને આવી રીતે જ અગર તમે બધાને પણ તમારા ટ્રીટમેન્ટને અને તમારા જે પ્રોબ્લેમ્સ છે એનો હલ જોતો હોય તો નમ્મા હોમિયોપેથિકના નજીકના શાખામાં તમે જલ્દથી જલ્દ જઈને તમારું પર્સનલ કન્સલ્ટેશન લઈ શકો છો. આ વિષયને થોડું હજી આગળ વધારીએ. મારો પ્રશ્ન આ આવે છે કે વેરિકોઝ વેન્સના સ્ટેજીસ શું હોય?
આ હમણાં જે તમે ક્વેશ્ચન પૂછ્યો કે વેરિકોઝ વેનના સ્ટેજીસ કયા હોય, તો પહેલું મુખ્ય સ્ટેજ જે છે તેને કહેવાય સ્પાઈડર વેન્સ, એટલે કે કરોળિયાની જાળી જેવી ખૂબ જ પાતળી અને બારીક નસો જે લાલ અથવા તો આપણે જાંબલી રંગની દેખાતી હોય, પરંતુ આ સ્ટેજમાં આપણે કોઈ પ્રકારના લક્ષણો દેખાતા નથી, તેથી પેશન્ટને ખબર નથી પડતું કે આ એક વેરિકોઝ વેનનો સ્ટેજ છે, અને જ્યારે તેમાં ધ્યાન આપવામાં નહીં આવે તો તેનું રૂપાંતર આપણું વેરિકોઝ વેનમાં થતું હોય. હવે સેકન્ડ સ્ટેજ જે આજે આપણો ચર્ચાનો વિષય છે કે વેરિકોઝ વેન, તો સેકન્ડ સ્ટેજ એટલે વેરિકોઝ વેન, જેમાં જેમ મેં કીધું કે જેમાં અશુદ્ધ રક્તનો ભરાવો થાય, આપણી શીરાઓ ફૂલવા લાગે, પહોળી થવા લાગે, સ્ટ્રેચ થવા લાગે ને ત્વચા પર ઉપસવા લાગે. હવે ફોર એક્ઝામ્પલ જો એક રબડ હોય અને તેને આપણે એક લિમિટ સુધી સ્ટ્રેચ કરીએ તો તે તૂટી જાય અથવા તો તે અતિશય સ્ટ્રેચ થવાથી તેની કેપેસિટી ખતમ થઈ જાય. એવી જ રીતે આપણી શીરાની પણ એક ઇલાસ્ટિસિટી હોય, એક સ્ટ્રેચ થવાની એક કેપેસિટી હોય, તો જ્યારે તે કેપેસિટી કરતાં વધુ એનામાં ડીઓક્સિજનેટેડ બ્લડ એટલે કે અશુદ્ધ રક્તનો ભરાવો થાય, તેથી તે અતિશય ફૂલી જાય અને ત્વચા પર તે ઉપસવા લાગે. તો તેના લક્ષણો શું? જેમ કે ચાલતી વખતે પગમાં ભારેપણ લાગવું અથવા તો પગમાં કળતર ફીલ થવી, પગમાં ક્રેમ્પ્સ આવવા, નહીં તો ઘૂંટણમાં સોજો આવવો, આપણા પગના એન્કલમાં એટલે કે પગની ઘૂંટીમાં સ્વેલિંગ આવવું લાંબા સમય સુધી જો ઊભા રહેવામાં આવતું હોય તો, અથવા તો પગમાં એક પ્રકારની સ્ટીફનેસ ફીલ થવી. તો આ બધા લક્ષણો આપણે સેકન્ડ સ્ટેજથી દેખાવાના શરૂ થતા હોય છે, જેને આપણે પ્રોપર વેરિકોઝ વેન કહીએ. હવે થર્ડ સ્ટેજ જે વેરિકોઝ વેનનું કહી શકીએ તે છે વેરિકોઝ એક્ઝિમા. હવે વેરિકોઝ એક્ઝિમામાં થાય છે શું કે જે અશુદ્ધ રક્તનો ભરાવો થયો હોય તેથી આપણી ત્વચા કાળી પડવા લાગે, બ્લેક થઈ જાય ત્વચા. તેથી પછી આપણે આપણી સ્કિન ડ્રાય પડવાથી ત્યાં એક પ્રકારની ખંજવાળ આવે, ત્યાં રેશિસ પડવા લાગે અને પેશન્ટ શું કરતા હોય કે તે એમ તેમને એવું લાગે કે એ કોઈ એક ત્વચા સંબંધિત સિમ્ટમ છે અથવા તો સાઇન છે. તો તે એક ટેમ્પરરી ઓઇન્ટમેન્ટનો અપ્લાય કરીને તેને સપ્રેસ કરી દે અથવા તો તેને મટાડી દે. પરંતુ પેશન્ટને વેરિકોઝ એક્ઝિમા વિશે જાણકારી નથી હોતી, તો તે કોઈ ટ્રીટમેન્ટ લેવા જતું નથી અને ત્યાર પછી તેનું રૂપાંતર ફોર્થ સ્ટેજમાં થતું હોય, જેને આપણે વેરિકોઝ અલ્સર કહીએ. હવે વેરિકોઝ અલ્સરને આપણે મેડિકલ ટર્મમાં કહેતા હોઈએ કે non healing ulcer. Non healing ulcer એટલા માટે કહેવાય કે જ્યારે અશુદ્ધ રક્ત એક લિમિટ સુધી વધારે તેનો ભરાવો થાય, તેથી તે ત્વચાના માધ્યમ થ્રુ બહાર આવવા લાગે, કારણ કે આપણી શીરાઓ ત્યાંથી ફૂટવા લાગી અને તે અશુદ્ધ રક્ત આપણી ત્વચાના માધ્યમ થ્રુ બહાર આવે. તો જ્યારે તે ત્વચાના માધ્યમ થ્રુ બહાર આવે છે ત્યારે ત્યાં એક પ્રકારની જખમ નિર્માણ થાય અને તે જખમ વર્ષો, મહિનાઓ સુધી ભરાતી જ નથી, કારણ કે ત્યાં શું થાય છે કે પ્રોપર બ્લડ સર્ક્યુલેશન મેન્ટેન નથી થતું. તો તે ત્વચામાં થતી જખમ એક ઇમરજન્સી સિચ્યુએશન છે અને જો પેશન્ટને વેરિકોઝ અલ્સર જોડે જો ડાયાબિટીસ જેવી સમસ્યા હશે તો તે એક ડાયાબિટીક ફૂટ પર નિર્માણ કરી શકે છે. તે એક ઇમરજન્સી સિચ્યુએશન છે જેમાં આપણે ટ્રીટમેન્ટ લેવી ખૂબ ખૂબ આવશ્યક છે. હવે ફિફ્થ સ્ટેજ જેને આપણે કહીએ તે છે deep venous thrombosis. Deep venous thrombosis હું તમને જણાવું એટલે શું કે જે અશુદ્ધ રક્ત આટલા મહિનાઓ સુધી, વર્ષો સુધી ત્યાં ભેગું થયું છે તે ગંઠાવા લાગે ધીમે ધીમે, અને જ્યારે તે ગંઠાવા લાગે તેની નાની નાની ગાંઠો બનવા લાગે અને પછી તે તમારા અશુદ્ધ રક્ત જોડે ઉપરની દિશામાં સર્ક્યુલેટ થાય અને તે તમારા હૃદયની રક્તવાહિનીઓને જો બ્લોક કરે તે ગાંઠો, તો તમને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ બને, અથવા તો તે ગાંઠો તમારી મગજ સુધી પહોંચે તો ત્યાંની તમારી રક્તવાહિનીઓને અથવા તો નસોને બ્લોક કરે તો તમને સ્ટ્રોક આવવાના ચાન્સીસ રહે. અને જો તમારા ફુફ્ફુસ એટલે કે લંગ્સમાં જઈને ત્યાંનું ત્યાંની રક્તવાહિનીઓને બ્લોક કરે તો તમને પલ્મોનરી એમ્બોલિઝમ જેવી સિચ્યુએશન ઊભી રહી શકે છે. તો આ બધી જ એક ઇમરજન્સી સિચ્યુએશન છે અને એક કોમ્પ્લિકેશન છે વેરિકોઝ વેનના. તેથી જ કહેવામાં આવે તો જો તમે ફર્સ્ટ અને સેકન્ડ સ્ટેજમાં જો વેરિકોઝ વેનને કંટ્રોલ કરી લો અથવા તો તેની ટ્રીટમેન્ટ શરૂ કરી લો તો આપણે આગળ થતી કોમ્પ્લિકેશન્સને ટાળી શકીએ છીએ.
વેલ, તમે આટલું સરસ રીતે એક્સપ્લેન કર્યું છે ડૉક્ટર, એટલે વેરિકોઝ વેન્સમાં પણ થોડું સિરિયસ પ્રોબ્લેમ થાય એવી છે. તો દર્શકો, તમારાથી આ જ વિનંતી છે કે અગર તમને આવા કયા બી પ્રકારના સ્ટેજીસના સિમ્ટમ્સ છે તો જલ્દથી જલ્દ નમા હોમિયોપેથિકથી તમે કન્સલ્ટ કરીને તમે આ રોગથી છુટકારો પાવીને થોડા ફ્રી થઈ જાઓ, because આટલા સિરિયસ સ્ટેજ સુધી તો અમે પણ નથી ચાહતા કે નમાનું મિનિંગ જ આ છે કે આપણા, એટલે અમે જોઈએ છે કે આપણા જે ગુજરાતી ભાઈ બહેનો છે બધાના જેટલા રોગના પ્રોબ્લેમ છે એ સોલ્વ થવા જોઈએ. તો ડૉક્ટર, બ્રેકનો સમય થયો છે. ફરીથી એકવાર આપણે બધા દર્શકોને મળીશું અને એમના બધા ક્વેશ્ચન્સ, એમના બધા પ્રોબ્લેમ્સ અને આપણી પાસે જે ક્વેશ્ચન્સ ઓલરેડી આવેલા છે એનું આપણે સમાધાન કરીશું. દર્શકો અને ડૉક્ટર દેવાંશી, ફરીથી એકવાર સ્વાગત છે બ્રેક પછી. આપણું જે મુખ્ય વિષય છે that is varicose veins, આપણે આને શરૂ કરીએ ફરીથી એકવાર બ્રેક પછી. તો ડૉક્ટર, આપણે હજીને કોલ લઈએ અને આપણી સાથે ડાયલર જોડાયા છે. હેલો.
હેલો.
હેલો, તમારું નામ શું અને તમે ક્યાંથી બોલો છો?
નમસ્કાર મેડમ, હું કાંતાબેન વાત કરું છું, રાજકોટથી બોલું છું.
અચ્છા, તમારી જે તકલીફ છે એ તમે અમારા ડૉક્ટર સાથે શેર કરી શકો છો અને ઓફકોર્સ તમને તમારા જે પ્રોબ્લેમ્સ છે, તમારું જે ક્વેશ્ચન છે એના પર તમને હલ મળશે. તો દેવાંશી ડૉક્ટર છે આપણી સાથે, તમે એમની સાથે વાત કરી શકો.
કાંતાબેન, હલો.
હલો, નમસ્કાર ડૉક્ટર મેડમ, હું કાંતાબેન વાત કરું છું.
હા હા, નમસ્કાર.
મારી ઉંમર પચાસ વર્ષ છે અને મારે પગમાં નીચે જમણા પગમાં એક જાડી મોટી નસો ફૂલી ગયેલી હતી બે વર્ષ પહેલાં અને એનું ઓપરેશન મેડમ થયેલું છે.
બરાબર. બરાબર. હા. હમ હમ
અને હવે અત્યારે ફરી મને ડાબા પગમાં એવી જ નસો ફૂલી ગયેલી છે. પણ મેડમ, મારી ઈચ્છા એવી છે કે મારે આ ઓપરેશન કરાવવું નથી.
બરાબર.
જે રીતનું જમણા પગમાં મારું ઓપરેશન થયેલ છે એવું મારે ફરી નથી કરવું. તો એની માટે તમારી પાસે મેડમ કોઈ રસ્તો હોય તો મને જણાવશો?
બરાબર. હા, કાંતાબેન, જેમ તમે કીધું કે તમારા જમણા પગમાં ઓલરેડી એકવાર ઓપરેશન થઈ ગયું છે, તો ઓપરેશન આપણે એકમાત્ર એ સોલ્યુશન નથી વેરિકોઝ વેન માટે, મારું એવું કહેવું છે.
હાજી હા.
કારણ કે એનું મૂળ કારણ જે છે, જે શીરામાં જે અશુદ્ધ રક્ત ભેગું થતું હોય છે તેના કારણે આપણે વેરિકોઝ વેન, તમારી જે સમસ્યા જે છે એને આપણે વેરિકોઝ વેન કહેતા હોઈએ કાંતાબેન. તો મારું એક જ કહેવું છે કે સર્જરી નહીં કરશો અને હોમિયોપેથિક ટ્રીટમેન્ટ શરૂ કરો. કારણ કે થાય છે શું કે તમારી એક શીરામાં ઓલરેડી એકવાર સર્જરી થઈ ચૂકી છે, પરંતુ ફરીથી તમને બીજી શીરામાં વેરિકોઝ વેનની સમસ્યા આજે આવીને ઊભી રહી છે, તો તેનું મૂળ કારણ છે કે તમારું અશુદ્ધ રક્ત જે ભેગું થાય છે તેને આપણે રોકવું પડશે, તેને આપણે સારું કરવું પડશે. તો સર્જરી એ એકમાત્ર ઉપાય નથી વેરિકોઝ વેન માટે, મારું એવું કહેવું છે કાંતાબેન. તો જેટલું બની શકે તેટલું વહેલાં તમે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ શરૂ કરો અને અમારી નમા હોમિયોપેથીની શાખાને વિઝિટ કરો, ત્યાં અપોઇન્ટમેન્ટ લઈને તમારી ઉપચારને ટ્રીટમેન્ટ શરૂ કરો તમે ત્યાં જઈને.
કાંતાબેન, તમારું પ્રશ્નનું સમાધાન થયું એવું લાગે છે અને આપણા ડૉક્ટર જલ્દ જ તમને એમના ક્લિનિકમાં મળશે, તો તમે જલ્દી વિઝિટ કરજો. આપણી જે શાખા છે અહેમદાબાદમાં, રાજકોટમાં, સુરતમાં અને વડોદરામાં છે. Thank you.
Thank you madam, thank you.
પ્રશ્ન આ આવે છે કે નમા હોમિયોપેથીના માધ્યમથી, એટલે હોમિયોપેથિકના ટ્રીટમેન્ટના માધ્યમથી કેવી રીતના અને કઈ ટ્રીટમેન્ટ આપણે આ સ્ટેજીસના હિસાબથી આપણે શરૂ કરી શકીએ છીએ?
નમા હોમિયોપેથીમાં અમે જે માધ્યમ થ્રુ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ તે ફોર્મ્યુલાનું નામ છે immunogenic miasmatic sixth generation homeopathic treatment. હવે અમારી પાસે ક્લિનિકમાં ઘણા પેશન્ટ વેરિકોઝ વેનની સમસ્યા લઈને આવતા હોય, પરંતુ આપણે કહી શકીએ કે દરેક વ્યક્તિ, દરેક પેશન્ટ અલગ છે, તેમાં થવાના બીમારી થવાના કારણો અલગ છે, કારણ કે તેમના સ્વભાવ અલગ છે. તેથી હોમિયોપેથીમાં અમે હોલિસ્ટિક અપ્રોચ થ્રુ ટ્રીટમેન્ટ કરતા હોઈએ.
તો હવે જેમ મેં કીધું કે ઇમ્યુનોજેનિક માયાઝમેટિક સિક્સ્થ જનરેશન. હવે ઇમ્યુનોજેનિક એટલે શું? ઇમ્યુનોજેનિક એટલે કે માણસની ઇમ્યુનિટી, પેશન્ટની ઇમ્યુનિટી, જેને આપણે રોગ પ્રતિકારક શક્તિ કહેતા હોઈએ. તો માણસની, પેશન્ટની રોગપ્રતિકારક શક્તિ જો સારી હશે તો કોઈ પણ જાતની બીમારી હશે, કેટલો પણ ઊંડો રોગ હશે, તે સારી રીતે સારો થશે, ફટાફટ રીતે સારો થશે. તો આપણે માણસની રોગપ્રતિકારક શક્તિને વધારવી ખૂબ ખૂબ જરૂરી છે. તેના જ માટે અમે ફોર્મ્યુલા વાપર્યો છે ઇમ્યુનોજેનિક. હવે જીનેટિક કેમ કહેવાય? કારણ કે ઘણી બધી બીમારીઓ આપને વારસાગત મળી હોય. હવે વેરિકોઝ વેનનું પણ એક મુખ્ય કારણ છે કે ફેમિલી હિસ્ટ્રી. જો તમારા માતા પિતા, દાદા દાદી કોઈને પણ જો ફેમિલીમાં વેરિકોઝ વેનની સમસ્યા હશે તો તમારામાં આવવાની શક્યતા હોય છે. તો તેનું મીન્સ ટ્રીટમેન્ટ એવી હોવી જોઈએ કે તે તમારા જીનેટિક લેવલ પર પણ અસર કરે, તેથી અમે જીનેટિક કહીએ. હવે માયાઝમેટિક એટલે શું? જેમ મેં કીધું કે દરેક પેશન્ટ બીમારી લઈને આવતા હોય, પરંતુ દરેક પેશન્ટના સ્વભાવ અલગ હોય, તેમાં બીમારી થવાના કારણો અલગ હોય, કારણ કે દરેક સ્વભાવનું માનસિક તાણ તણાવ અલગ હોય, ખાવા પીવાની પદ્ધતિ અલગ હોય. તો હોમિયોપેથીમાં અમે પ્રોપર કેસ ટેકિંગ કરીને આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને એવી મેડિસિન આપીએ કે જે આ બધા જ ફેક્ટર્સને કવર કરતી હોય, તેથી અમે કહેતા હોઈએ કે માયાઝમેટિક. હવે સિક્સ્થ જનરેશન એટલા માટે કહેવાય છે કે પહેલાં આ બધી બીમારીઓ એટલી પ્રખ્યાત નહોતી, પરંતુ હવે આ બધી બીમારીઓ આપણે વૃદ્ધ માણસોથી લઈને, યુવાનોથી લઈને, બાળકોથી લઈને બધામાં જ જોવા મળે છે. તો આપણી મેડિસિન, આપણી ટ્રીટમેન્ટ એવી હોવી જોઈએ કે તે આ બધા જ એજ ગ્રુપ્સ ઓફ પીપલ પર અસર કરે ને એ પણ સારી રીતે અને ઝડપથી અસર કરે. તેથી જ અમે સિક્સ્થ જનરેશન કહેતા હોઈએ. હવે હોમિયોપેથિકનું એક બેનિફિટ એ છે કે તેમાં કોઈ પ્રકારના કેમિકલ્સ નથી મેડિસિન્સમાં, અથવા તો અમે કોઈ પ્રકારના સ્ટીરોઇડ્સ યુઝ નથી કરતા અને તેથી તેના કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી.
હવે આગળની વાત કરીએ આપણે ડૉક્ટર, વેરિકોઝ વેન્સમાં કઈ ઇન્વેસ્ટિગેશન પ્રોસેસ હોય છે અને આપણે કેવી રીતના એને પ્રિવેન્ટ કરી શકીએ?
વેરિકોઝ વેનમાં જે મહત્ત્વનું ઇન્વેસ્ટિગેશન જે કરવામાં આવે તે છે આપણી શીરાઓ એટલે કે વેન્સની એક પ્રકારની સોનોગ્રાફી, જેને આપણે વિનસ ડોપલર કહેતા હોઈએ. તો તેથી શું થાય કે આપને કે તમારી કઈ પગની શીરાઓ ડેમેજ છે અને કઈ હેલ્ધી છે, તેથી આપણે એ પ્રકારની ટ્રીટમેન્ટ શરૂ કરી શકીએ. હવે જેમ તમે પૂછ્યું કે વેરિકોઝ વેનને આપણે કઈ રીતે પ્રિવેન્ટ કરી શકીએ, લાંબા સમય સુધી જો ઊભા રહેતા હોય, જેમ કે કિચનમાં કામ કરતી સ્ત્રીઓ આપણે જે વાત કરી, અથવા તો સેલ્સમેન અથવા તો પોલીસમેન, તો લાંબા સમય સુધી જો તમારું ઓક્યુપેશન, તમારું કામકાજ જો લાંબા સમય સુધી વાળું હશે તો વચ્ચે વચ્ચે બ્રેક લઈને તમે રેસ્ટ લઈ શકો છો, જ્યાં તમારા પગને પણ આરામ પડે, તમારી વેન્સને, તમારી શીરાને પણ આરામ મળે અને તમારું સર્ક્યુલેશન પ્રોપર રીતે મેન્ટેન રહે.
હવે થર્ડ રીઝન મેં તમને કીધું હતું કે લાંબા સમય સુધી એક જ જગ્યા પર બેસીને કામ કરતા હોય, કારણ કે આજકાલ આપણું કામકાજ એક જ બેઠાડું થઈ ગયું છે આપણું જીવન, જેને આપણે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ કહીએ, કારણ કે હવે યુવાનો જે છે તે કોમ્પ્યુટર પર, લેપટોપ પર લાંબા સમય સુધી બેસી રહેતા હોય છે, જ્યાં પ્રોપરને બરાબર રીતે હલનચલન નહીં મળે, બોડીને પ્રોપર રીતે હલનચલન નહીં મળે, તેથી સર્ક્યુલેશન મેન્ટેન નહીં થાય. તો વચ્ચે વચ્ચે જરાક રેસ્ટ લેવું, જરાક ફરી આવવું, જરાક વોકિંગ કરવું, સ્વિમિંગ કરવું, સાયકલિંગ કરવું, આ બધી એક્સરસાઇઝથી આપણા બોડીને એક પ્રકારનું પ્રોપર બ્લડ સર્ક્યુલેશન મેન્ટેન રહે, પ્રોપર આપણું રક્ત પ્રવાહ મેન્ટેન રહે. તો આથી આપણે વેરિકોઝ વેનને પ્રિવેન્ટ તો કરી શકીએ. સ્ટાર્ટિંગમાં મેં તમને ફોર્થ રીઝન એક આપ્યું હતું કે તમારા સ્નાયુ એટલે કે મસલ્સને પ્રોટીન ખૂબ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એવો ખોરાક લો કે જેમાં પ્રોટીનયુક્ત ન્યુટ્રિશન્સ હોય, મિનરલ્સ પ્રોપર મેન્ટેન રહે તમારા બોડીમાં, ફાઇબ્રસ રીચ ફૂડ લો જેથી તમારા સ્નાયુઓ મેન્ટેન મેન્ટેન રહે, તેમાં પ્રોપર રિલેક્સેશન, પ્રોપર કોન્ટ્રેક્શન થયા કરે, જેથી તમારા શીરાઓને એક પ્રકારનો પ્રોપર સપોર્ટ રહે. તેથી પણ તમે વેરિકોઝ વેનને પ્રિવેન્ટ કરી શકો છો. હવે જેમ મેં કીધું કે જે સ્ત્રીઓને અથવા તો કોઈપણ પેશન્ટને વેરિકોઝ વેનની સમસ્યા જો હશે હમણાં અને જો તકલીફ ઘણી વધારે હશે, લક્ષણો ઘણા વધારે દેખાતા હશે, તો રાત્રે સૂતી વખતે તમે એકથી બે પિલોસ એટલે કે તકિયા તમારા પગ નીચે મૂકી શકો છો, જેથી તમારું રક્ત પ્રવાહ, તમારું સર્ક્યુલેશન ઉપરની દિશામાં રહે. કારણ કે ચાલવું, ફરવું, ઊભા રહેવું આ બધું એક ગુરુત્વાકર્ષણની અપોઝિટ એટલે કે વિરુદ્ધ દિશામાં થતી ક્રિયાઓ છે. તો જ્યારે સૂતી વખતે એક કે બે તકિયા તમારા પગ નીચે મૂકો, તેથી સર્ક્યુલેશન ઉપરની દિશામાં રહે. હવે પગને જો તમે મસાજ કરતા હો તો તેની પણ ડાયરેક્શન, તેની પણ દિશા તમારી નીચેથી ઉપર હોવી જોઈએ. અને જો તમને વેરિકોઝ વેનના લક્ષણો ઘણા વધારે દેખાતા હોય, તકલીફ ઘણી વધારે થતી હોય, તો તમે સ્ટોકિંગનો પણ અમુક માત્રામાં ઉપયોગ કરી શકો છો. તો આ બધા સ્ટેપ્સથી આપણે વેરિકોઝ વેનને પ્રિવેન્ટ કરી શકીએ, પેશન્ટની તકલીફને ઓછી કરી શકીએ.
Thank you so much doctor, તમે આટલા બધા પ્રશ્નોનો ઉત્તર આપીને આપણા બધા જ દર્શકોનું, બધા જ કોલરનું તમે સમાધાન કર્યું છે એમના બધા જ પ્રશ્નોનું. તો બહુ ધન્યવાદ તમારો કિંમતી સમય આપ્યો એના બદલ.